દાનસંગજી,
હા, પછી બોલજો.
આપણે પછી કોઈને ભેગું જતા રહે છે, બોલી બોલો એટલે વાત પતી જાય.
ચાલુ આજ રોજ તારીખ આજ રોજ તારીખ વીસ બે હજાર પચીસ વીસ અગિયાર બે હજાર પચીસના રોજ અહીંયા viramga મામલતદાર કચેરીની અંદર viramga, માંડલ, દેત્રોજ, નળકાંઠા એ તમામે તમામ ઠાકોર અને કોળી સમાજના યુવાનો સાથે જે અન્યાય અને અત્યાચાર સતત ઘણા ટાઈમથી થઈ રહ્યો છે અને તાજો પ્રસંગ એવો બન્યો છે કે જે તાજા પ્રસંગની અંદર સાણંદ ગામના કલાણા ગામની અંદર જે ખોરજ ગામની અંદર જે બનાવ બન્યો તે ખરેખર અમે તમામ યુવાનો એને વખોડીએ છીએ અને હવે પછી આવા કોઈ પણ બનાવો ના બને એની અમે તંત્ર અને સરકારને વિનંતી કરીએ છીએ, અધિકારીઓને પણ અમે વિનંતી કરીએ છીએ કે કોઈ પણ વસ્તુ બને ત્યારે એની સાચી અને ન્યાયિક તપાસ કરો. તપાસ કર્યા પછી તમને એવું લાગતું હોય કે ખરેખર આ ગુનેગાર છે તો એ ગુનેગારને સજા કરો, એનો અમને કોઈ જ વાંધો નથી. પણ નિર્દોષો ઉપર ખોટા અત્યાચાર કરશો તો હવે પછી ક્યારેય ચલાવી લેવામાં આવશે નહીં. જેના માટે અમે સંગઠન રૂપી આજે એક ખાલી એક પરચો દેખાડીએ છીએ, એક નાનું અહીંયા આગળ અમારું સંગઠનની તાકાત દેખાડીએ છીએ કે આવનાર સમયની અંદર ક્યારે પણ કોઈ પણ આવા બનાવ બનશે અને અધિકારીઓ તપાસ કર્યા સિવાય જો એવા ગરીબ અને નિર્દોષ યુવાનો ઉપર અત્યાચાર કરશે તો અમે સો ટકા એનો ખભે ખભો મિલાવી અને તમામ સંગઠન એનો વિરોધ કરશું, રેલી પણ કાઢીશું અને જરૂર પડશે તો જેવા પગલાં લેવા પડે સમય પ્રમાણે એવા પગલાં પણ અમે તમામ ભાઈઓ, યુવાનો અને અમારા સમાજના તમામે તમામ વ્યક્તિઓ સાથે મળી અને લડત પણ કરીશું. આવનાર સમય માટે તંત્ર અને અધિકારીઓને ચેતી જવાની જરૂર છે, કારણ કે હવે સમય પરિવર્તન થયો છે, સમય સોશિયલ મીડિયાનો છે. એટલે સોશિયલ મીડિયાના મારફતે આજે અમે તમામ તંત્રને આ બાબતે ચેતવણી આપીએ છીએ કે નિર્દોષો ઉપર અત્યાચાર કરતા સો વખત વિચાર કરજો, નહીતર આનું પરિણામ પાછળ તમારે ભોગવવાનું જ આવશે. જય હિન્દ, જય ભારત માતા, ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત. દાનસંગજી ઠાકોર.
દિલીપજી.
મેલાજી.
રઘુજી, રઘુજી, આવેદન પત્ર પેલા આપી દો સાહેબ ને.
સાહેબ બહાર આયા હોય તો આપી દો.
આયા હતા ને, આવી પેલા આવેદન પત્ર આપી દેવાનું બધું.
હા, બહાર આવો.
સાહેબ આવે એટલે કોઈને બીજો કોઈ અવાજ કરવાનો નહીં, શાંતિ સાંભળવાનું અને શાંતિનું ઉભું રહેવાનું, કોઈને બીજી કોઈ ચર્ચા કરવાની નહીં.
એક જ જણા.
સાહેબ બહાર આવે છે, જરા તપાસ કરાવો સાહેબ.
અને નાના વિષય કેટલા દિવસમાં આપણને જવાબ આપે એમ.
હા, કેટલા દિવસમાં મળશે એનું?
બહાર આવતા હોય તો અમે ત્યાં આવીને આપી દઈએ. બહાર અંદર નથી જો સાહેબ, બે હાથ જોડીને વિનંતી કરીએ.
સાહેબને કે અમે સમાજના તમે યાર
પણ આ સમાજના બધા બધા ભેગા થયા એમના સમક્ષ કહો તો બધાને શાંતિ થાય કે ભાઈ બધાને વચ્ચે આપ્યું છે, તમે આશ્વાસન આપો આટલા દિવસમાં અમે આનું નિરાકરણ લાવી દઈએ.
અમારે કઈ લાગુ તો કરવું નથી, અમારી સેવા કરવા તમે અહીંયા બેઠા છો તો બે ડગલા તમે નહીં ચાલી શકો. અમે તો અહીં શાંતિપૂર્ણ રીતે અહીં બે ડગલા અહીં ઊભા છીએ, બે ડગલા ચાલુ નથી અમારે.
હા, ના બધાને તમે
તો તમે સાહેબ બે ડગલા આવીને જરાક સ્વીકારી નહીં શકો તો તમને તમારી ખુરશી ઉપર જ બેસી રહેવા.
હા, એટલે સમાજના આટલા બધા ભેગા થયા, તમે આશ્વાસન આપો આટલા દિવસમાં નિકાલ કરી આપીશું આ ખોટી.
હા, એનો રસ્તો ને કેટલા દિવસમાં આનો તમે આનો સચોટ માહિતી અને આપો છો, આનું રિઝલ્ટ ક્યારે મળે છે? નકર આવનાર સમયની અંદર તો પછી સમાજ છે, જે તે થાય એને જવાબદારી તંત્ર અથવા સરકાર લઈ લે.
બધાને કે એ બી કેમ કે અમે આટલા દિવસમાં નિકાલ કરીએ, કેટલા દિવસમાં નિરાકરણ ના આવે તો
એમનો ફોટો પછી પડે કે ધ્વજવનના ઉપર આ ચડી ગયો, આવડે રામ ઓલા ઉપર ચડી ગયા, ધ્વજવનના ઉપર ચડી ગયા, આવડે રામ ચડી ગયા. ઓલા અમની નજર અહીંયા જાય. હા, આ કોરી કોળે પટેલ.
શેના માટે?
હા, ઠાકોર koli samaj અમે તમારા જેવા છીએ. તમે કઈ બોલો ને લાવો તો.
ના પતા ફાઈવ જી. એ પાંચ જણા હાલો હાલો ગણપતભાઈ પકડો.
પછી પછી બે ઓપ્શન મૂકવાના ને એમને કરી આપો. ના થાય તો પછી શું મારવાના છે? અત્યાર સુધી બધું સહન જ કર્યું છે બધું. આટલો ટાઈમ જાગૃત નથી થતા એટલે.
ખોટું કરાય નહીં. બધાનો કે અમે દેશ में
એમને તો સેવા માટે મૂકેલા છે ને. પછી આ રીતના ના થાય, તમે અવાજ ના ઉઠાવો તો કોઈ મતલબ જ નથી. કાયદામાં રહીને જ હેડવાનું. કાયદો શીખવાડો, કાયદો બધા માટે હરખો જ છે. એટલે કોઈ ચિંતા કરવાની કોઈ જરૂર, કોઈ બીવાની કોઈ જરૂર નહીં કોઈ.
સંવિધાન છે તો સંવિધાનનો ફાયદો લેવો જરૂરી છે. હવે આપણે ભણેલા ગણેલા છે કે આ મોટા સાહેબ તો છે નહીં ત્યાં.
આવે સાહેબ, બહાર જ આવે. આવે આપણું આવેદન પત્ર સ્વીકારવા માટે સાહેબ બહાર. બરાબર.
ટાઈમ ચાલુ કામમાં આવી ગયું.
ભારત માતા કી જય તો બોલો ને એકાદો.
thakor samaj ની ભારત માતા કી જય, વેલનાથ જય, સદારામ બાપા.
હા સાહેબ, આગળ ઝડપી આવે ને કે હવે.
એ કલ્પેશ, લે ઉતારનો વિડીયો.
આવેદન કેસર વગર કાયદાકીય રીતના આગળ કરવું જ પડે. કાયદાકીય રીતે તો લડત આપવાની. આવેદનો આપી આવેદનો આપે આપણે આવેદનો આપી કશું રસ્તો નહીં મળે. તમે સમજ્યા? આવેદન આપી તો ખાલી આશ્વાસન આપશે, આપણને રસ્તો કરી આલે ને તો ઠીક છે, અને પછી તો
કાલ ભાઈ પાંચ ને પચીસ હજાર પબ્લિક ભેગી કરવાની થાય તો કરવાની ને. આજ પાંચસો ભેગા કર્યા, કાલ પાંચ હજાર ભેગા
આ આ અવાજ નહીં ઉઠાવ તો બીજી વાર આવું થશે.
કરવા વાળાને કોઈ બીક નહીં, તો સાચું કરવા વાળા તારા બાપની બીક
જે તમે કોઈ કોઈ કાયદામાં રહીને જ કામ કરવાનું છે, એટલે કોઈ તકલીફ નહીં જોતા.
લાલો લાલો શરૂઆતમાં લાલો ચાલુ થયો ને એટલે ખબર છે કે ભાઈ તમે શક્તિ હશે તો છત્રીની હારે બધા છીએ, બરાબર? એટલે એવું છે, શરૂઆત ધીમી છે પણ બહુ સારી છે.
હવે આગળ
સત્તાના હિસાબે એને દબાવી દેવામાં આવ્યા.
આપણે પાછા પડીને બગીચામાં શાંતિથી બેસજો, બધા બેસજો. હવે થયું એવું હોય, એમને એવી ચટ ભરે છે કે તમે પાંચ જણા અંદર આવીને આપી દો. પણ શું કરવા? ના ના, આપણે અહીં પગથિયે ઉભા રહીએ, સાહેબ બાર પગથિયે આવે તો વાંધો શું પડે? આટલા બધા માણસોનું આટલું માન નહીં રાખવાનું. અહીં બેહો, આપણે તો બહાર આવશે લેવા.
બધા બધા ભાઈ બેસી જાઓ નીચે, બધા બેસજો શાંતિથી.
બેહજો. આપણે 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 રામધૂન ચાલુ કરીએ.
સાહેબ સાહેબ ને ખાલી તમે એવું તમે એવું તો કહો કે અમે પાંચ જણા આપવામાં ના નથી, પણ જે સમાજના બધા આગેવાનો ભેગા થયા હતા એટલે
આપણે કોઈ કરવાનો નથી, બધા તમતાર બેસી જાઓ.
બે બે હાથ જોડી અને કીધું કે સાહેબ આટલા બધા હે, તમે બહાર આવો અને અમારી વિનંતી સાંભળીને બહાર આવીને તમે આવેદન પત્ર લઈ લો.
અમારે કહેવું એમ તમારે સાંભળવા
ના કે તમે અંદર આવી જાઓ, ના તમે અંદર આવી જાઓ. એટલે ભાઈ શું હોય?
જો ભાઈ બધા હેડો અંદર, ચલો.
તો ટ્રાય કરો, તો તો જવાની ટ્રાય કરો.
એમ નહીં કાંઈ.
આ બધાના આ બધાના સાંભળવા તમને બધા આગેવાનો ભેગા થયા તો
તો પછી
તમને બે શબ્દો અધિકાર તમે કહો.
હા ભાઈ, બોલવાનું નહીં હોય એવું, એવું નહીં બોલવાનું.
આપણે બેહો અહીં બેહો, આપણે કઈ કરવું પછી આપણે પાછા બધા બધા પાછા બેસીને આપણે રામધૂન ચાલુ કરો એટલે આવશે લેવા.
સાહેબને
એ દાનસંગજી, મારી વાત સાંભળો, બધા બેહો, પાંચ જણા આપી દેવો.
આપણે બીજું કઈ કરવું નહીં.
વાંધો નહીં, એમને જે પાંચ જણા.
એટલે પણ એ કઈ આપણા આપણા માલિક છે એ રે.
એ ના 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 ના, તમે કોઈ પણ વસ્તુ બાંધછોડ કરશો ને તો કાલે આપણા ઉપર ચડી બેસશે. એટલે બાંધછોડ કરવાનું બંધ કરો. તમે શું કરવા બાંધછોડ કરવી છે?
બધા બેસી જાઓ શાંતિ, બધા બેસી જાઓ આગળ.
આપણે કઈ બાંગ્લાદેશ થી આયા છીએ? આપણે કઈ કોઈ આતંકવાદી છીએ?
બરોબર, આપણા ટેક્સ માં પગાર જાય છે અને આપણા આપણે આપણા હિસાબે ઉપર બેઠા છે.
બેહો, આપણે બેહો શાંતિથી.
બધા બેસી જાઓ અંદર શાંતિ, બસ. અંદર ખાને પતાવવાનું થોડું તો પાંચ જણા એને જ ના પતાવી દે કે ભાઈ પાંચ જણા જઈને આપી આવી.
શ્રી રામ જય રામ જય જય રામ. બેજો બેજો, ચાલુ કરો.
બધા બેસી જાઓ અને ચાલુ કરજો અંદર.
સાહેબ આવશે, આપણે કાંઈ કરવાનું નહીં. ચાલુ કરો.
એ આ બેહો, આ કોઈ અમાર પાટા લઈને આયા નહીં. આ બેહો ને.
હા, જે હોય એ બરાબર છે, પણ મુદ્દા હું તો એમ કહું છું
એ રઘુજી, હાલો, પકડો કરી.
કોઈ મતલબ નહીં, પાંચ જણા જઈને આપવા.
એ
હાલો તો પાંચ જણા તૈયાર થો.
પાંચ જણા તૈયાર થયા.
અત્યારે દિલીપભાઈ, સોશિયલ મીડિયાનો પાવર છે આપણી પાસે.
એ જ કરાય, તમે સમજતા આ રસ્તો ના કાઢે આ લોકો.
બહાર આવી
એટલે આપણે ચૌધરી સાહેબના ફોન આવે.
શું કહે?
પિન્ટુ શું કરે ત્યાં?
હેલો પિન્ટુ ભેણો.
હાલો હાલો, અંદર હાલો.
તું ઘડી સાઈડ થઈ જાય.
દાનસંગ.
કે તું એટલે આ શું નરા આવો
અરે વિડીયો મેલું આગળ ઉતારજો.
આવી ગયો આવી ગયો. નહીં ઠેકાણા પડે, એક હારે હાલે, એક હારે નહીં, બે ઠેકાણા પડે. હા તો
સાહેબ પાંચ, હવે પાછી તમે એની લપ ના કરશો, મહેરબાની કરીને. પાંચ ના છ થઈ જાય
એ દાનસંગજી, દાનસંગજી,
અરે
બે જણા વધી જાય તમને
હા તો અંકા હતા
તો પછી એટલે તમે કહેતા હતા તમે આવી જાઓ.
હતા હતા.
ત્યાં ઉતારી, ત્યાં ઉતારી. અરે ના, કઈ વાંધો નહીં.
બોલું પિયુષભાઈ. આજરોજ અમે viramga તાલુકાના ઠાકોર સમાજના યુવાનો તથા વડીલો આવેદનપત્ર આપ સાહેબને આપી રહ્યા છીએ ન્યાય માટે કે સાણંદ તાલુકાની અંદર જે ખોરજ ગામની અંદર ઠાકોર સમાજના યુવાનો ઉપર અત્યાચાર જે કરવામાં આવ્યો છે એના અનુસંધાને અમે આજ આવેદનપત્ર આપ સાહેબને આપી રહ્યા છીએ અને અમને વહેલી તકે એનો ન્યાય મળે એવી આશા રાખીએ છીએ સાહેબ.
તમે કોપી આપી દો.
શું કોપી આપજો.
ભારત માતા કી જય.
હમ અહીંયા
કેટલા દિવસમાં આપણને સાહેબ?
ન્યાય ક્યારે?
કેટલા દિવસમાં આપણને મતલબ સાહેબ કીધું?
બે બે એક જ કાગળ છે ને?
ભાઈ મોકલી દો ને.
હા હા, તો મોકલી દો, વાંધો નહીં. સાહેબને જવા દો, સાહેબને જવા દો.
તમારું જ છે.
બે મિનિટ, બે
એસી વાળો આપી દઈએ.
આપણે બહાર આવો, તમે બહાર જ આવો છો? હા, તો આજે સાહેબ જે થયું ફોટોને આપણે સહન જ કર્યો છે આ વસ્તુમાં, બરોબર?
ના ના, તો તમે મોકલી આપીશું.
તો તમે આમને કેટલા દિવસમાં ન્યાય આપો?
વાંધો નહીં, તમારી રજૂઆત અમે લીધું, અમે
રજૂઆત તમે લીધી, અમને અહીંયા ન્યાયની આશા છે, તમે કેટલા દિવસમાં અમને આ જાણ કરશો?
મોકલી આપીશું.
કેમ કે આ તો દર વખતે આવેદન પત્ર આપીએ છીએ, પણ અમારા આજે ન્યાય જોઈએ છીએ એમ.
ના ના,
આ તમારા આશ્વાસન અહીંયા આવ્યા છે એટલે અમારે ન્યાય પૂરો પૂરો જોઈએ આમાં, બરોબર? ઓકે.
બોલ.
ચાલો.
હા, બંદૂક ગઈ.
કોપી મોકલી.
બધા રાખ્યા તમે?
આર્યો આર્યો, તમે પણ ઉતાવળિયા દેખલા હો ને બધા હજુ હા એ તો હું કહું. એ ના અહીંયા વાંધો નહીં. હાલો માં આવી જાય.
આમ બધા હે ને લાઈનમાં ભેગા થઈ જાઓ એટલે આપણે શું વિડીયો હમો આવે. લાઈનમાં મસ્ત આમ કમ્પ્લીટ ઉભા રહો, પોરા પોરા ના ઉભા રહેશો. આમ બધા નજીક નજીક ઉભા રહો, બધા નજીક ઉભા રહો. આમ પોરા ના પડશો, હજુ નજીક ઉભા રહો એટલે વિડીયો હમો આવે એમ બસ બધાનો. હજુ થોડાક ભેગા થો આમ.
ગણપતલાલ છે ને જ્યાં? એ ગણપતલાલ,
એ ભોંગ કાકા મોર ઉભા રહો. આમ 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 નજીક ના આવશો, આમ આમ ભેગા ઉભા રહો, ખાલી ભેગા મોર ના આવશો બસ.
એ ગણપતલાલ હાલો.
જય રાખો
મને ફાવશે નહીં બહુ.
અંકલ, જય રાખો.
એ આપણા છોકરા વિડીયો બનાવજો એક બે.
બનાવ બન્યો એના બાબતે આવેદન આપવાનું આવ્યું અને એ આવેદન આપી અને સમાજને સારો એવો વેગ મળે,
હા
આમ હામાં જતા રહો.
સમાજને ન્યાય મળે માટે એક આવેદન આપવાનું હતું. અને આપ અહીંયા જાણી રહ્યા છો ઠાકોર સમાજના આગેવાનો વધાર્યા છે, એની થોડી આપણે પ્રતિક્રિયા લીધી, એ શું કહેવા માંગે છે દાનસંગજી? અહીંયા તમે આવેદન આપવા આવ્યા જે સાણંદ બનાવ બન્યો એ બાબતમાં આપ શું કહેવા માંગો?
આ જે બનાવ બન્યો એ બાબતની અંદર આમ તો ખરેખર ઘણા બધા આવા ખબર ના હોય એવા બનાવ ઘણા બધા બનતા રહેશે, પણ આ બનાવ રહ્યો એ આંખે ઉડીને વળગે એવો બનાવ હતો. અને અધિકારીઓએ જે તપાસ કર્યા વગર નિર્દોષ ઉપર જે અત્યાચાર કર્યો એ અત્યાચાર ખરેખર અમે અતિ ભયંકર શબ્દોની અંદર વખોડીએ છીએ અને તંત્ર અને અધિકારીઓને પણ વિનંતી કરીએ છીએ કે તમારી પાસે કોઈ પણ ફરિયાદ આવે, કોઈ પણ રજૂઆત આવે તો એની અંદર તમે સાચી ન્યાયિક તપાસ કરો. તપાસની અંદર કોઈ લુખ્ખા તત્વો હોય, ભલે ચાહે અમારા સમાજના હોય, પણ જો લુખ્ખાગીરી કરતા હોય તો એનો અમે સાથ અને સહકાર નહીં આપીએ. પણ આ વસ્તુની અંદર ધ્યાન રાખી અને ખરેખર સાચી તપાસ કરી અને નિર્દોષો ઉપર અત્યાચાર કરતા નહીં એવી અમારી વિનંતી છે. નહીતર આવતા સમયની અંદર આનું પરિણામ તંત્રએ અને સત્તાએ ભોગવવાનું રહેશે. હવે ઠાકોર સમાજના યુવા સંગઠનની જાગૃતિ આવી ગઈ છે, એટલે ચેતી જજો અને અન્યાય કરે એવું કામ કરતા નહીં. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
ભેગું રાખજો.
હલો, નમસ્તે. હા હા, હમણાં બોલો. હા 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 હા.
મારે તો એક જ કહેવું છે, કાયદો બધા માટે સરખો હોવો જોઈએ. બીજું કે આ લોકો પર આટલો અત્યાચાર આ લોકોએ કર્યો તો પેલા એની જાંચ તો કરવી જોઈએ ને કે ભાઈ સાચું શું ખોટું શું. એમને એમને જ એમને ત્યાં આગળ માર મારવામાં આવ્યો, કઈ સત્તાથી આ લોકોએ માર્યો, કોની પરમિશનથી અને આના પાછળ કોનો હાથ છે, કયા કારણોસર, કારણોસર અમને બતાવે કે ભાઈ આના કારણ કહેવાથી અમે આવી રીતના અમને માર્યા છે અને આ ગુનો આમનો, અમને ગુનો જાણ કરે પછી અમે કહીશું કે ભાઈ આ વાત સાચી ખોટી. પણ અમે જવાબ જરૂર માગીશું. આવેદન જે પત્ર અમે આપ્યો છે એનો જવાબ બી અમે માગીશું. આવેદનો તો ઘણા બધા આપ્યા, પણ હવે તો કાયદાકીય રીતના ચાલવાનું છે અને ગુનો જેને કર્યો છે એને સજા તો સો ટકા અમે આપીશું.
તો મુખ્ય માંગ શું છે તમારી?
મુખ્ય માંગ બે છે. એક જે અમને જે જાણવું છે કે ભાઈ તમે આવી રીતના અમારા સમાજના યુવાન ઉપર કેમ તમે માર માર્યો, કયા ગુનામાં તમે લઈ ગયા, કયા કારણોસર તમે લઈ ગયા. કાયદો તો બધાને છે જ ને સરખો, તમારા માટે છે ને અમારા માટે બી છે. તમે ગુનો કર્યો તો તમને પણ સજા મળશે અને જો તમે જૂઠા સાબિત થશો તો અમે સરકારશ્રીને એવી માંગ કરીએ છીએ કે આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ. અને જો અમારા કોઈ યુવાનનો કદાચ ગુનેગાર એવો હશે તો તમે એને તું તારે જે બી સજા થતી હોય, જે કલમો ઉમેરી તમે એને સજા આપી શકો. જય હિન્દ, જય ભારત.
આવી જાઓ, ધ્યાનથી આવી જાઓ. ધ્યાનથી આવી જાઓ. શોર્ટ એન્ડ સ્વીટ આવી જાઓ. આઠના આવેદન પત્ર આવે. ટૂંકમાં હો, એક મિનિટ. ઓકે.
આજ રોજ દેત્રોજ માંડલ viramga નળકાંઠા ઠાકોર koli સમાજના યુવાનો મળી અને એક સમાજને નવી દિશા આપવા જઈ રહ્યા છે. જે અત્યાર સુધી અત્યાચારો અને અન્યાય અન્યાયો જે થયા છે એની અંદર હવે પછીના સમયની અંદર આવા નાના નાના પણ જો અન્યાય કે અત્યાચાર થશે તો હવે યુવાનો જાગૃત બન્યા છે અને આવનાર સમયની અંદર તપાસ કર્યા સિવાય કોઈ પણ નિર્દોષ ઉપર અત્યાચાર કરવામાં આવશે તો એ આનો વિરોધ કરીશું, એની કાયદાકીય લડત પણ લડીશું અને આવનાર સમય હવે તંત્ર અને અધિકારીઓ વિચારી અને નિર્દોષો ઉપર અત્યાચાર કે કોઈ પણ તપાસ કર્યા વગર કરતા નહીં, કારણ કે હવે પછીનો સમય રહ્યો એ તમારા માટે કપરો પણ આવશે. સત્તાના દબાણમાં આવી અને કોઈ પણ વ્યક્તિને તમે હનેડતા નહીં, કારણ કે આજની તારીખની અંદર એટલા બધા દબાણો આવે છે અને દબાણની અંદર ખરેખર અધિકારીઓને તો નિષ્પક્ષ તપાસ કરી અને સાચી વસ્તુ એને બહાર લાવવાની હોય અને સાચી વસ્તુ જે બહાર લાવો તો એની અંદર અમને કોઈ વાંધો નથી. એટલે અમારી વિનંતી છે કે સાચી તપાસ કરજો અને યોગ્ય દિશાની અંદર તપાસ કરી અને ન્યાયની જે અમારી માગણી છે એ પૂરી કરજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
પાછળ આવતો રહો છોકરાઓ, એટલે આપણે મોબાઈલમાં વીડિયો બનાવીએ. પાછળ આવતો રહો.